અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા લો ફેકલ્ટીમાં રિઝલ્ટ અને લાઇબ્રેરીની અનિયમિતતાને લઈને ફેકલ્ટી ડીનને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા લો ફેકલ્ટીમાં રિઝલ્ટ અને લાઇબ્રેરીની અનિયમિતતાને લઈને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. વારંવાર રજૂઆત કર્યા છતાં પણ કોઈ કામગીરી કરવામાં નથી આવી, જેને લઈને આજ રોજ મોટી સંખ્યામાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. જલ્દીમાં જલ્દી આ બંને વિષયો પર કામ કરવામાં આવે તેવી લો ફેકલ્ટીના ડીનને રજૂઆત કરવામાં આવી.
ફેકલ્ટી ઓફ લોમાં રિઝલ્ટ ડિક્લેર નથી થયું. Second year BLLB, fourth year BLLB અને ફિફ્થ યર બીએલએલબી અને ફર્સ્ટ યર એલએલબીનું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જે પ્રવેશ પરીક્ષા અને પરિણામ ઉપર કામ કરે છે ને એમાં ફેકલ્ટી ઓફ લોએ હજી 72 દિવસ થઈ ચૂક્યા છે અને રિઝલ્ટ ડિક્લેર કર્યું નથી. એમાં અને બીજો મુદ્દો એ છે કે લાઇબ્રેરીમાં મિસમેનેજમેન્ટ છે. 11થી 5નો લાઇબ્રેરીનો ટાઈમ હોય છે, છતાંય તે લાઇબ્રેરીનું મિસમેનેજમેન્ટ છે. છોકરાઓને 2 વાગ્યા સુધી વેઇટ કરવું પડે છે. બુક ઇસ્યુ થયા બાદ પણ બુક્સ જમા નથી કરતા અને સાથે ઘણી બધી વાર લાઇબ્રેરી બંધ હોય છે. અને બીજો કે રીએસેસમેન્ટ એટલે છોકરાઓને કેટી આવી હોય તો કેટીનું રીચેકિંગ માટેની પ્રક્રિયા હોય છે, એ પ્રક્રિયાની લિંક બંધ થઈ ગઈ છે, તો છોકરાઓને એના માટે બહુ તકલીફ થાય છે. તો એ લિંક પાછી ઓપન થાય એની અમે માંગ કરીને આવ્યા હતા. અને મેડમે એમ કીધું છે કે એ વાત કરશે ઉપર ફેકલ્ટીમાં અને અમે એમને અલ્ટિમેટમ આપ્યું છે 48 કલાકનું કે 48 કલાકની અંદર જો રિઝલ્ટ ડિક્લેર ન થયું તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે. સત્યજીતસિંહ જાડેજા, એમએસ યુનિવર્સિટી સહમંત્રી, એબીવીપી.